તો કપરાડામાં રસ્તો બનાવવા ગ્રામજનોએ શ્રમદાન કર્યું છે, જેમાં વલસાડના કપરાડામાં નારવડ ગામની ઘટના, જેમાં તંત્ર દ્વારા રોડ ન બનાવતા ગ્રામજનોએ શ્રમદાન કર્યું. ગામ સુધી પહોંચતો 2 કિલોમીટરનો રોડ ન બનાવતા શ્રમદાન કર્યું. 4થી વધુ ગામ માટે ઉપયોગી છે આ રસ્તો.
રોડ લગભગ 2011માં બન્યો હતો. અમે વારંવાર ફરિયાદ કરી છતાં બી કોઈ તંત્ર ધ્યાન આપ્યું નથી. આ ઘટના અહીંયા બની છે. આસરોણા ગામનો એક યુવાન અત્યારે જ એ અહીંયા પડીને મૃત્યુ થયો છે. અહીંયા આશ્રમ શાળા અને પ્રાથમિક શાળા આવેલી છે અને અહીંથી લગભગ 200 પોયરા વિદ્યાર્થીઓ ચાલીને રોજે બહાર જાય છે, તો એ લોકોને પણ આવવાની જવાની બહુ તકલીફ પડે છે. તો આ રસ્તા માટે અમે આટલું કહીએ છીએ કે કોઈ આ રસ્તો જોઈને બનાવે અને અમને આ આટલો સહકાર આપે. અમારે આ મુશ્કેલી બહુ વધી રહી છે. 2011થી આ રોડ બન્યો હતો, અત્યાર સુધી એ કોઈ અહીંયા ધ્યાન આપ્યું નથી.